ભાઈ, હા, નાવા જવું.
હાલો, નાવા જાવ પાછો.
બાજવા નહીં, નાવા જવું.
હાલો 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 હાલો.
જય શ્રી રામ દોસ્તો, કેમ છો બધા મજામાં? ને અમારી ન્યૂ વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે દોસ્તો. ચેનલને પહેલાં તો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી નાખો, રેડી, પછી બ્લોગ ચાલુ કરવો. તો કેમ છો બધા મજામાં ને? બસ વિશુના બ્લોગ જોતા હંમેશા.
મજામાં જ હોય.
હા, વાહ ભાઈ વાહ. તો ફાઇનલ દોસ્તો, અત્યારે આપણે એક ક્રિએટરનો ફોન આવ્યો છે. કેટલા પૈસા આવ્યા? કેટલા આયા? કેટલા?
હું જાઉં છું.
એટલે બોલો, મારું એક પેમેન્ટ આવ્યું ને તો કે હું જાઉં કે. તો ફાઇનલી દોસ્તો, એક ક્રિએટરનો ફોન આવ્યો તો આપણે તાત્કાલિક એમને મળવાનું છે અને આપણો ખાસ ભાઈબંધ છે, રેડી. તો હું જાઉં પહેલાં હે ને, આને મેં હું ઘરે આવ્યો ને મેં આને ફોન કર્યો, મેં કીધું તૈયાર થઈને આપણે વિડીયો બનાવવા જવાનું છે. તો આખી તૈયાર થઈ ગઈ અને મેં કીધું તું અહીં રોકા, મારે એક ભાઈબંધ આવી ગયો, મેં કીધું અહીંયા જ આવવું જોઈએ.
ચીટિંગ કરી દે મારી.
મિત્રો, ફાઇનલી આપણે અત્યારે નીચે આવી ગયા છીએ. ફોન આવે.
કોનો?
તો હાલો મિત્રો, નીકળીએ.
અંકિત છે.
ખાસ મહેમાન આવી રહ્યા છે રાજુલાથી. તો ચાલો આપણે હવે નીકળીએ.
તો આ છે રાધેભાઈ, મારા ખાસ જૂના મિત્રો. મિત્રો ને
અંગત મિત્રો.
અંગત નહીં, હાવ ઉતરી જાય મિત્રો હવે ભાઈ
ક્યાં?
દિલમાં.
તો વાંધો.
તો બસ, અને એમની સાથે છે બે ભાઈઓ. તો ફાઇનલી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને અત્યારે આપણે જવાનું છે ગીરમાં, એટલે બહુ મજા આવશે. ત્યાં પણ આપણે મળવાનું છે નવા મિત્રોને.
નમસ્કાર મિત્રો, હું છું રાધે ભરવાડ અને આજે હું તમારી સામું એક મસ્ત એવું પ્રોડક્ટ લઈને આવ્યો છું, જે મારા ખાસ મિત્ર વિશુભાઈ રાજપૂત, જે આજ સોશિયલ મીડિયામાં બહુ પ્રચલિત અને ફેમસ છે, એમના દ્વારા રિલીઝ કરવામાં આવેલું એક પ્રોડક્ટ છે, જે પગના, હાથના, ખંભાના કે શરીરના કોઈપણ સાંધાનો દુખાવો જે તમને વર્ષો જૂનો હોય, એ દુખાવાને ટૂંક જ સમય, જેમ કે ગણો ને 3 મહિના, 3 મહિનાની અંદર એ દુખાવો નાબૂદ કરવાની ક્ષમતા રાખે એવું મસ્ત એવું પ્રોડક્ટ તમારા માટે લઈને આવ્યા છે. નીચે મોબાઈલ નંબર પણ આપેલા છે કે ઓર્ડર કરવા માટે તમને ઇઝી પડે અને ખૂબ વિશ્વાસુ છે. મારી બાહેંધરીએ તમે એકવાર આ પ્રોડક્ટની ટ્રાય કરો.
તો ફાઇનલી દોસ્તો, રાધેભાઈને મળી લીધું છે ને હવે હું નીકળું છું ગીર. અને હોટલ નીચે આપણા બધા મેરામણભાઈ કોડિયાતર, વાહ ભાઈ વાહ, બધા ભાઈબંધ છે આપણા, મને ઓળખે, આપણા વિડીયો જોવે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. ફોટો પાડી લ્યો ભાઈ જેને પાડવા.
વિશુભાઈ આવ્યા આપણે રાજકોટથી.
તો ફ્રેન્ડ, અમે જઈ રહ્યા છીએ ગીરમાં ફરવા. તમારો ભાઈનો તાત્કાલિક ફોન આવ્યો મારા ઉપર કે ઘાયમ ઘાય કે થેલા પેક કરી લેજે ને કે આપણે જવાનું છે ગીરમાં. તો બસ અમે જઈ રહ્યા છીએ, તો તમે કન્ટિન્યુ રહેજો બ્લોકમાં અમારી જોડે. ફરી પાછા મળશું.
મિત્રો, અમે અહીં નીકળ્યા જોવા, અહીં એક્સિડન્ટ થયું છે.
ફાઇનલી દોસ્તો, એક તો ટ્રાફિક ગજબની થઈ ગઈ છે, કારણ કે અહીંયા તમે જોઈ શકતા હશો ટ્રાફિકથી એક બાજવાનું થયું,
એક્સિડન્ટ જ થયું.
એક્સિડન્ટ છે.
બુકડો બોલે દીધો. નવે નવી જ ગાડી છે હજી.
હા હા, હે હજી નંબર પ્લેટ નથી શું?
નવે નવી જ ગાડી છે હજી.
તો ફાઇનલી દોસ્તો ભૂખ લાગી હતી, તો હવે અહીંયા માલધારી હોટલે અમે જમવા ઉભા રહ્યા છીએ. રેડી? હાલો, જમવામાં હું હું તમને દેખાડું.
મસાલા પાપડ અને ડુંગળીની છાશ હજી આવી છે.
તો ફાઇનલી દોસ્તો વ્લોગ અત્યારે ચાલુ કર્યો, સમજો ખાઈ
જોયું છે કે નહીં?
તો બધું સાફ કરી ગયા હી. અને હવે આવે છે ઓલું દાલ તડકા અને જીરા રાઈસ.
આ બધું ભાઈ ભાઈ ખૂટાડ્યું જુઓ.
હજી સ્ટાર્ટ કર્યું છે.
હજી સ્ટાર્ટર જ ખાય.
ટોલ નાકા મિત્રો પહોંચી ગયા છીએ.
દયા ઠાકર.
આ જો ભાઈ આપણા ફેન છે. ટોલ નાકું ફ્રી, બધા ટોલ નાકા ફ્રી જોઈએ વિશુભાઈને. ડાયરેક્ટ જઈને એમ જ કહેવાનું કે ભાઈ મજામાં ને, એટલે ફ્રી. જોવો મિત્રો.
હાલો, જય હોનભાઈ.
જય માતાજી. ચાલો.
ચાલો ચાલો, કમ્પ્લેટ, કશો ના કાઢે.
કમ્પ્લીટ, કઈ ઘટે તો બસ. તો ફાઇનલી દોસ્તો હું ગીરીની અંદર પહોંચી ગયો છું અને તમે જોઈ શકતા હશો
એ મારો તો
ભરતભાઈ
હે
એને ભાઈ ને લપ થઈ ગઈ હતી ભાઈ.
આવે લપુ કરે જો.
તો ફાઇનલી દોસ્તો આ છે ભરતભાઈ આહિર અને મારા પહેલી વખત મળ્યો હું એસ કે ભાઈ, પહેલી વખત જ મળ્યો ભાઈ.
પેલી વખત હાચું શું એસ કે મજાક કરસ?
પેલી પેલી પણ હું રાજા કેમનો માલિક ખબર છે?
ભાઈ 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 પહેલી વખત. અને પછી જેકભાઈ એ હોત પહેલી વખત મળ્યા.
સૌરવ જોશી જેકભાઈ ની
ગરીબ ગરીબો કા સૌરવ જોશી.
બસ ને ભાઈ, કેમ આવું કરે?
અરે મારા ભાઈ સૌરવ જોશી એટલે ઊંચો હોદ્દો આપ્યો હે તો.
એવું હે
નાની દુનિયામાં મોટું નામ મોવામાં, જગતની માલુકા મોવામાંથી સૌરવ જોશી આવતો હોય ગરીબોનો, દાકડધૂમ દાકડધૂમ એન્ટ્રી લેતો હોય.
ભાઈ ભાઈ.
બસ આ ગોલા ખાવા જાજુ નથી.
અને ઓલા છે આપણે પતુભા, અને પતુભા અને ઓલા
હા, પત્તુભા. પત્તુ પત્તુ પતંજલિ પતંજલિ ઈ ભાઈ.
પછી ઓલા ભાઈ એમના બ્રધર. ઓકે, ભાઈ છે એમનો
હા
બર્ધર, હા બર્ધર, હા
નાનો મોટો જી હોય એમનો ભાઈ છે એટલે ખબર છે. અને આમ બે બેઠા જો,
ફેસ રિવીલ વાળા માણસ હે.
અને એમને ભાભીએ ફેસ રિવીલ કર્યું હે
હા
હા હા.
એમણે. ભાઈ ભાઈ તો
ઓળું પેલા ફેસ રિવીલ થઈ ગયું છે. જો
એને કઈ બોલવાનું નથી આવતું હે?
બોલો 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 તો ભાભી મારા ઓલા
બોલાવો બોલાવો.
વિશુભાઈ ને સમજે ને તો વિશુભાઈ શું કે ખબર હે? ચાલુ જ છે ને બ્લોગ. વિશુભાઈ એમ કે એ બોલ મારા હમ, ગમે ત્યારે એમ કે મારા હમ, મારા હમ. વિશુભાઈ ડાયલોગ ચપકાવી દીધો આજે. બોલો તો એટલે બોલાવ જોજે હમણાં જો. એમ કયો કે ઉભા રહ્યો, હું બોલું એમ બોલો. હાલો બધાય ગોલા ખાવા. એમ કયો.
હા હા, હાલો બોલ દે બોલ દે.
બોલો, હાલો બધાય ગોલા ખાવા બોલો.
બોલ બોલ.
ના,
એમ કયો હાલો એ હમ દીધા વિશુભાઈ ને બોલો ખરી. જો આ હમ દીધા, હમ દીધા, હમ દીધા.
મારા હમ દીધા યાર,
તમારા નથી દીધા, નીલભાઈ એને દીધા છે.
હા હાલો વિશુભાઈ ને હમ.
દર વખતે હમ નો દેવાના હોય.
તો વિશુભાઈ ને હમ નથી લાગતા તો હવે કર દે ભાઈ.
નથી લાગતા ને?
ના લાગે.
એ
ઓકે, હાલો હાલો ગોળા ખાવા.
હા હાલો બોલ દો બોલ દો બોલ દો.
તો ફાઇનલી અમે ગીરમાં પહોંચી ગયા છીએ અને ડાયરેક્ટ ગોલા ખાવા આવ્યા છીએ.
એ
તો આવો તમે બધા પણ
હું ખાવા?
ગોલા ખાવા.
હા તો વાંધો નહીં, ગોલા ખાવા.
એ ના લાગે, હમ લાગે ભાઈ મને તો.
તો બધા ભરતભાઈ તમે કેમ ન બોલતા?
બોલો, આ વારો આવો દીધો ને તે વારો આવ્યો.
અરે ભાઈ આ વારો આવ્યો, હાલો તમારો.
તો ભાઈ બોલો,
શું બોલો? કાંઈક બોલો.
કાંઈક કુછ કુછ ભી બોલ દો ચલેગા.
મારા હમ
જો હવે મારાથી એસ કે ના હમ હે. તો વાંધો એ બર્થડે મારા ભાઈ નો એમ કરીને.
એટલે આ મેં હેપી બર્થડે નથી કર્યું યાર,
વિશુભાઈ તમે મોડા
Thank you, thank you મારા ભાઈ, thank you, thank you.
હું ભૂલી ગયો તો.
Vishubhai તમે મોડા મોડા કોઈ કારણો બર્થડે ઉજવો જોરદાર.
તો ફાઇનલી દોસ્તો, હા આ નીચે આવે ને એટલે,
ડીઝલમાં હે.
ચોટે આ રોડમાં.
અને પછી હું ડીઝલ હે.
ડીઝલ ન હોય તો
તો ફાઇનલી દોસ્તો એસકે ભાઈ મેં રેસ લગાડી, એસકે ભાઈ આગળ થઈ ગયા. હા એસકે ભાઈ,
પણ મિત્રો હવે અમારે નાના માણાને બ્રેઝા ને આ કહીએ.
હા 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 સિટી.
હા સિટી ને ભૂગે આ રોડમાં ચોટતી જાય ને ઓલી ઉપડતી જાય એટલો ફેર પડે,
જો આમાં હે ને આમ કરી લો ને તો આમ ફરી જાય, ઓમાં આમ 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 થઈ જાય,
એટલો ફેર હે.
એટલો ફેર થાય. એટલે હા આવી આવી ગાડી મને હું તો
હું કહેતો હતો
મેં એમ નહીં, કોક આમ મારી પાસે ખાલી ખોટું પ્રેન્ક કરવા આવતું હોય, હું આમ શાંતિથી બેઠો હોય, એને આમ ધોકો લઈને પાછળ આવે, એને એમ થાય કે આ ખોટો જ છે, એમ ખોટો ભૂલી જાય ને હાજામ દેતો.
હું અહીંયા ઠેઠ દાંત કાઢ્યા, એને સંભળાઈ ગયું હોય છે.
આમ તો
હાય ગાઈસ, દીદી ગાઈસ લાગે.
હવે લાગે તો કે બાપ નામ દીધો હતા નાવા ના કમાઈ. શું આ બીજું? હા, તે આ ખોટો હે ને, એ આ હાસો હે.
બસ ને ભાઈ, એવું જ થાય ભાઈ, આ મારવા જઈને આ લાગી જાય.
હા, આગો અવાજ.
એટલે એમ નહીં, ખાવા પીવા એક હે ને એ નો રે ભાઈ.
ખખડે કાયદેસર હો.
આ તમ કર્યું અત્યારે એવું કર્યું ને, આ હાજો હે ને, આ હાજો જ છે.
એવું હે. એને ખબર, એને ખુદ ને ખબર નથી ભાઈ.
ભાઈ નાવા જવું.
હા, હાલો,
એટલે આ હું હે?
નાવા જાવ પાછો છે.
બાજવા નહીં, નાવા જવું.
હાલો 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 હાલો.
હાલો, એટલે પગે નથી પહેર્યો મેં.
પગ ને શું કરવો, રાણા ને પગ.
હમણાં આવ્યો છે પગ હતો.
પગનું શું કામ હે યાર?
જોઈ લે, જોઈ લે, જોઈ લે. માણીયો દળિયું કાઢે આવું.
પાડો પડ્યો ભાઈ. જોજે જો વિશુભાઈ, જો પડાઈ જોજે.
શું વાર હે યાર?
હા,
વિશુભાઈ સ્ટાઇલ જો કરવાની.
ના ભાઈ ના, ટાંગા દે.
હા,
ભાઈ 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 ભાઈ,
ક્યાં ડાયરેક્ટ ફોન નીકળે જોયું?
વાહ વિશુભાઈ
વાહ ભાઈ
ડેરિંગ જો ડેરિંગ.
વાહ ભાઈ વાહ.
વાહ.
એ
અવાજ છે ને તો પેલા.
પાણી બધું બહાર આવ્યું.
તો કાળી રાત્રે અંધારામાં ચેલેન્જ મારે છે એસકે ભાઈ અને વિશુભાઈ. કેમ કે મને તરતા આવડતું નથી, બાકી બેન ફૂગવાનું હતું. તો આપણે કોણ પાણીમાં વધારે અંદર રહી શકે ને એનો ચેલેન્જ મારવાનો છે, બરાબર?
મારે
ભાઈ હું સ્ટાર્ટ કહું ત્યારે તમારે અંદર ગરકી જવાનું, બરોબર?
ઘર કે જવાનું.
3 2 1 સ્ટાર્ટ. લે
પણ મારે હેઠે રહેવું જોઈએ ને, કંઈક સપોર્ટ જોઈ નાખો, કેટલી ઘણી રહી શકું.
13 14. જો આ વોચ બતાવો ભાઈ. વિશુભાઈ અંદર હે હજી.
18 20
જો તો કરે હે તો કરે.
આ શું જો હે
ક્યાં હલાય તો ખરી, હલે હલે.
અડધી મિનિટ થઈ હો.
હાલતો નથી.
આ તો કલાક જેવું છે.
એ લેટ ઓફ થઈ જાય. નહીં બહુ ભાઈ, અમુક ને આમ ટૂંકમાં
1.5 કલાક,
પણ આ થોડો માણસ હે, હા બીજા ગ્રહનો માણસ.
1.5 કલાક થઈ ગયા. સારું ટેલેન્ટ હજી ભાઈ નો નીકળ્યું. તો મિત્રો 45 સેકન્ડ થઈ ટોટલ, બરાબર?
પ્રોપર 45.
47 હે પણ 45 સેકન્ડ થઈ, 2 સેકન્ડ સ્ટોપ કરતા થઈ મારે.
હાલો હાલો વાં હાલો, આપણે ફરી ટ્રાય કરીએ. હાલો કા વાં હાલો વાં.
ક્યાં ફરીથી?
એવું નહીં, પણ રેવાવું જ જોઈએ ને, પકડાવાનું જોઈએ.
શું રેવા છે? ઈ તો ખબર પકડી લો બધા.
હાલો ફરી ના રેવાય એમ.
એ મને તમે દાંત કઢવાડતા હતા 1.5 કલાક, મને દાંત આવતા હતા.
ટ્રાય કરવી, ટ્રાય કરવી.
ચાલો.
તો ફાઇનલી દોસ્તો, મેં નીલભાઈની ટોપી ચોરી લીધી છે સાની માની. એમાં એવું છે દોસ્તો, નીલભાઈ ભૂલીને જતા રહ્યા છે અને નીલભાઈ મારા રૂમની ચાવી લેવા ગયા છે, નીલભાઈ અને ભરતભાઈ આહિર. તો કમ્પ્લેટ દોસ્તો, કમ્પ્લેટ નાહી ધોઈને મસ્ત મસ્તી કરીને હવે ફ્રી થઈ ગયા છે. અને હવે જોવી, હવે નીલભાઈ અને ભરતભાઈ ચાવી લેવા ગયા રૂમની, આવે એટલે પાછા એમને પૂછી શું લેવા ગયા હતા.
તો વિશુભાઈ, અમે તમને 104 નંબર આપીએ છીએ.
આપનો ખૂબ ખૂબ આભાર.
તમારા ટેલેન્ટને મહત્વ આપ્યું અમને, અમે તમને અને 104 નંબરનો રૂમ આપી દીધો. આજથી રૂમ તમારો.
જય હો, જય હો, જય હો. આપનો ખૂબ ખૂબ આભાર નીલભાઈ અને ભરતભાઈ આહિર.
માતાજી સુખી રાખે તમને.
પણ ગજબ કહેવાય આવી ટાઈટ નો અત્યારે કોણ ને એટલે એમાં પાણી ને
એસ કરો ને.
એસકે પાડો હે, પાડો ગમે તે પાણી પડે.
એને પાણી જોઈ.
એને પાણી, પાડાને પાણી. તો આપણે એસકે ભાઈ આજે ફેસ રિવીલ કર્યું ભાભીનું, ખબર હે?
હા, મેં દેખાડ્યું પેલા બધા.
દેખાડ્યું ને તો પછી ઠોકી દો લાઈક.
એસકે ભાઈ ભાભીને ફેસ રિવલ કર્યું છે.
હા,
આવા કાજલ બાબુનું ફેસ્ટિવલ કરીને.
આનું ફેસ રિવલ કરી નાખો જોઈએ. નહીં નહીં, કંઈક બોલ.
એવું કઈ બોલવાનું
એ બોલશે નહીં.
નહીં નહીં, કમ્પ્લીટ.
નહીં નાખી. મજા આવી ગઈ.
નહીં નાખી.
નહીં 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 નહીં. કેમ મારા ભાભીને લઈને ન આવ્યા?
અરે એમાં એવું છે, હમણાં 3 દી પહેલા જ સાસણ આવ્યા હતા. પછી ટૂંકમાં રોગ હેરાન થાવ, એસકે બર્થડે હતો, હું એકલો જાતો.
અમે આવી થોડાક દી પછી બાજુ.
આવો આવો, કઈ અમારે લેહ લદાખ.
તો ફાઇનલી દોસ્તો, રૂમની માલિકો આવી ગયા છીએ અને હવે હોવાની તૈયારી કરી છે. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. અને વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શું કેવું તારું?
હા, અમારા વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરજો.
તારા વિડીયોને કે તું શું બોલી તારા?
અમારા જ તેને. આ તો મારા જ વિડીયોને.
હે, ભૂત જેવી લાગે છે.
હા, હોય એવું લાગે.
તું ભૂત?
હા.
તો ચલો ફાઇનલી દોસ્તો, હવને રામ રામ. મળી એક નવા વ્લોગમાં. જય શ્રી રામ.
ફેંકી દેવાનું.